નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે બે હજાર ચોવીસની નવી સિઝનના શ્રી ગણેશ કરી દીધા છે, એટલે કે આજે તારીખ થઈ છે ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. તો આજે સિઝનનું પહેલું ખડું આપણે ચાલુ કર્યું છે રાજગરાની અંદર અને અમુક કાલથી રાયડો ચાલુ થશે. આજે પહેલું ખડું રાજગરાનું હતું. તો આજ આજના વિડીયો આપણે રાજગરાનું પરફોર્મન્સ બતાવીશું પરમ થ્રેસર વિસનગરના ટોકરી મોડલની અંદર અને સાથે સાથે ઇન્ડોફાર્મ ટ્રેક્ટરનું પણ પરફોર્મન્સ બતાવીશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો. તો ખેડૂત મિત્રો, અહીંયા જુઓ, ખેતરની અંદર ત્યાં રાજગરો ઊભો છે, અડધું ખેતર ત્યાં બાકી છે અને અડધું ખેતર આ લેવાનું ચાલુ છે. અહીંયા ઢગલો કરેલો છે. તો આપણે રાજગરાનું પરફોર્મન્સ બતાવીએ પરમ ટોકરી મોડલની અંદર. આજે સૌથી પહેલાં આપણે સિઝનના શ્રી ગણેશ કર્યા છે. તો અહીંયા જુઓ, રાજગરો ઓરાવાનું કામ ચાલે છે. રાજગરો હજુ સુકાયો નથી, લીલો હતો, પણ કાલથી રાયડાની સિઝન ચાલુ થાય છે એટલે આજે રાજગરો લઈ લીધો છે. અને રાજગરાનું જે સેટિંગ છે એ આપણે આજે એક જ વીઘો લેવાનો હતો, એટલે આપણે રાયડાના સેટિંગની અંદર રાજગરો લીધેલો છે. કારણ કે ખેડૂતને આપણે કહી દીધેલું હતું પહેલાંથી જ કે ભાઈ, એક વીઘા દોસ્તી એક વીઘા માટે આપણે જાળીઓ નહીં બદલીએ રાજગરા માટે. તો એટલા માટે આપણે રાયડાના જાળીઓમાં જ આપણે રાજગરો લેવાનું ચાલુ છે. તો તમને બતાવીએ કે કેટલા નંબરની જાળી ચલાવી છે એ પણ બતાવીએ. તો સૌથી પહેલાં તો આપણે એનું રિઝલ્ટ જોઈ લઈએ. આની અંદર પણ રાજગરો નીકળે છે. અહીંયા પણ ચોખ્ખો રાજગરો નીકળે છે, જુઓ.
તો ખેડૂત મિત્રો, આપણે થ્રેસરની અંદર રાયડાનું સેટિંગ રાખેલું છે, એટલે કે ઉપરની મોટી જાળી છે એ છ એમએમ છે અને નીચેની જાળી ચાર એમએમ છે. કાયદેસર રાજગરાની અંદર ઉપરની પાંચ એમએમ હોય અને નીચેની ત્રણ એમએમ હોય તો પરફેક્ટ સેટિંગ મળે, એકદમ ચોખ્ખો રાજગરો નીકળે. પણ આપણે અત્યારે હાલ પૂરતું એક વીઘા માટે રાયડાના સેટિંગની અંદર ચલાવી રહ્યા છીએ. અને ડબ્બા જાળીની વાત કરીએ તો સાડા ચાર અને ચાર એમએમ છે. તો એ રીતનું સેટિંગ છે આપણા થ્રેસરનું. અને અત્યારે લીલા ડૂચા કાઢવાનું બંધ રાખેલું છે. તો એ રીતનું પરફોર્મન્સ છે આપણું થ્રેસરનું. અને અહીંયા આપણું ટ્રેક્ટર છે ઇન્ડોફાર્મ ત્રીસ અડતાલીસ ડીઆઈ. ટ્રેક્ટરના આરપીએમની વાત કરીએ તો ટ્રેક્ટર અગિયારસો આરપીએમ પર ચાલે છે, બરાબર. અને થોડી વાર તમને ઓર બતાવી દઈએ. હવે આપણું થ્રેસર રાયડામાં પણ કાલથી ચાલુ છે, ચાલુ થશે. પાંચ તારીખથી, પાંચ ફેબ્રુઆરીથી રાયડાની અંદર ચાલુ થશે. તો રાયડાની અંદર પણ પરફોર્મન્સ બતાવીશું. કાલે પણ વીડિયો બનાવીશું આપણે, એનો પણ વીડિયો તમને ચેનલ પર જોવા મળી જશે. રાજગરાનો ઓર કેવી રીતે ચાલે છે તે જોતા રહો. આટલો ઢગલો બાકી છે અને પછી ત્યાં એક બીજું ખેતર છે, એક વીઘો ત્યાં છે, ત્યાં પણ લેવાનું છે આપણે. તો વિડીયોની અંદર જોતા રહેજો. તો ખેડૂત મિત્રો, આ રીતનો ઓર છે થ્રેસરનો. ઓર કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો. અને અહીંયા પણ તમને બતાવી દઈએ, ઓરની સ્પીડ મીડિયમ ઉપર રાખેલી છે. હજુ ઓર વધારવો હોય તો વધે, પણ આપણે મીડિયમ ઉપર રાખેલી છે. અને આ પટ્ટો અત્યારે ઉતારેલો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા રાજગરો બતાવી દઈએ. તો ખેડૂત મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો અંદર. ત્યાં સુધી ધન્યવાદ.